માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છે વરાછાની અંદર રામકૃપા ફરસાણની અંદર, કે જે વર્ષોથી ફરાળી વાનગીઓ બનાવે છે અને આપણે ટેસ્ટ કરશું. અને એક ખાસ વાત તમને જણાવવાની છે કે અહીંયા આના પ્રમોશન માટે વરાછામાં બૂમ પડાવતું નામ એટલે વીડીભાઈ, Vd Radadiya, એને આપણે આજે પ્રમોશન માટે બોલાવ્યા છે. તો એ કઈ રીતે શૂટ કરે છે, શું એમના રિવ્યુ છે, એ બધું જ આ વિડીયોની અંદર તમને બતાવીશ. તો ચલો મારી સાથે. કૃપા ફરસાણમાં વીડીભાઈ આવી ગયા છે અને એ બધી વસ્તુ જોવે છે, ચેક કરે છે, ટેસ્ટ કરશે અને બતાવશે આપણને કે ખરેખર કેવી આઈટમ અહીંયા બનાવે છે તે. તો મિત્રો, વીડીભાઈ આવી ગયા છે અને આપણે એ ટેસ્ટ કરશે, આઈટમ કેવી કેવી છે તમને બતાવીશું.
કેમ છો, મજામાં? નહીં, આનું આપણે એવું છે કે આનું વર્ષ દિવસ પહેલા મેં મુલાકાત લીધી હતી.
અચ્છા,
જ્યારે ગયો શ્રાવણ માસ હતો ને ત્યારે. ભાઈ જોરદાર વસ્તુ છે ભાઈ. ફરાળી વસ્તુ તમારે ખાવી હોય ને તો આપણે વરાછા પોલીસ ચોકીની એક્ઝેક્ટ બાજુમાં શ્રી રામકૃપા ફરસાણ માર્ટ, એક થી એક ચડિયાતી વસ્તુ મળે છે ભાઈ. એકવાર મુલાકાત જરૂરથી લેજો. બાકી તમારે ભાઈ મજા આવી, આનંદ.
મજા આવી. Thank you વીડીભાઈ.
ઓ વાહ ભાઈ વાહ, કિસ્મતભાઈ, આજ તો જામી ગયો ભાઈ. આજ તો ભાઈ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હે, આનંદમય આખો આજ દિવસ છે. હવે એ બધું ઠીક, પણ હાલું મેં કઈ ખાધું નથી ને હું સોમવાર રહ્યો છું, એટલે જરીક હવે ફરાળી વસ્તુ નાખવી પડશે પેટમાં.
ફરાળી ખાવું છે તો તમારે છે ને વરાછા પોલીસ સ્ટેશન જોયું તમે?
હા, વરાછા પોલીસ સ્ટેશન તો જોયું જ હોય ને.
એની એક્ઝેક્ટ બાજુમાં રામકૃપા ફરસાણ છે કે નહીં, ત્યાં બધી વસ્તુ ફરાળી મળે.
કોણ ફરાળી અત્યારે કઈ માણસો ઓલું આપી દેવો જોજો.
એટલે ભાઈ છેલ્લા 33 વર્ષથી ફરાળમાં નામ છે એમનું.
તો હાલો 33 વર્ષ કીધા.
હું દર વખતે ત્યાંથી જ ખાઉં છું. હાલો તમે, હું બતાવું તમને.
હાલો હાલો હાલો
હાલો હાલો.
કયો આ રામ
અરે આ જ ને એલા
નામ છે. હાલો ને ભાઈ, ઓલું ફરાળી આઈટમ આપણી કઈ કઈ મળે અહીંયા?
તઈ હું. આ રહ્યો જો, બધી ફરાળી.
બધી ફરાળી.
આ બધી ફરાળી.
વાહ ભાઈ વાહ, એનો હિસાબ જો ભાઈ. આ બધી ફરાળી ફરાળી લસ્સી હોતે ને.
ફરાળી લસ્સી વગર. હાલો દાબી, હાલો.
વીડીભાઈ, આ બધી આઈટમ ટેસ્ટ કરી, કેવી લાગી તમને?
એક નંબર બાપુ, આમ જુઓ, કાંઈ નો ઘટે. એમાં ફરાળી પેટીસ જે છે ને, ખબર જ ન પડે કે ફરાળી છે કે શું છે, આમાં મજા જ આવે, એની ગેરંટી.
હા, ભૂકા કાઢ નાખે.
હું તો ભાઈ બીજી વાર આવ્યો એટલે કહું છું ભાઈ, બધા એકવાર મુલાકાત લેજો, જોરદાર વસ્તુ.
અને આપણી ચેનલ માટેનું કહી દો.
આપણે હું એમ નામથી છે ચેનલ?
આપણે kismat patel vlog.
Kismat Patel vlog. ભાઈ અમારે યાર કયું ના શૂટિંગ કરે છે, કમ્પ્લીટ એમનું કામ છે. કે તમે આમ જુઓ, જોજો, આખો દિવસ સુરતનું બુરતનું બધું નઈતનું બતાવે છે. એટલે એકવાર આમનું ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને નવા નવા વિડીયો જોતા રહેજો ભાઈ આપણી જેમ, બરોબર? Thank you.
તો ભાઈ વીડીભાઈ બધી આઈટમ ટેસ્ટ કરી રહ્યા, એમના ખરેખર બહુ ભાઈ લચ્છી ચાખી, બધી આઈટમ વીડીભાઈએ ચાખી અને ખરેખર એમને મજા આવી. તમે પણ પહોંચી જ જજો રામકૃપા ફરસાણ.